હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. તો આધાર કાર્ડના નવા એપ્લિકેશનમાં તમારે મોબાઈલ નંબર કઈ રીતે નાખવાનો છે અને કઈ રીતે અપડેટ કરવાનો છે ઓનલાઈન, આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ. સૌથી પહેલાં આપણી ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા જો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લેજો. તો મિત્રો, નવા આધાર એપમાં તમે પોતાનો મોબાઈલ નંબર અપડેટ કરી શકશો. જોઈ શકો છો, આ નવું વર્ઝન આવી ગયું છે અને ત્રણ દિવસ પહેલાં જ આ અપડેટ આવ્યું છે. તમે આ એપ્લિકેશન દ્વારા પોતાનો મોબાઈલ નંબર ચેન્જ કરી શકો છો અને નવો મોબાઈલ ઉમેરી પણ શકશો. તો મિત્રો, અત્યારે આ એપ સ્ટોરમાં આ જે અપડેટ છે આવી ગયું છે, અમુક એન્ડ્રોઈડમાં પણ આવી ગયું છે આ અપડેટ. તો આપણે ચાલો આ નવા ફીચર વિશે આપણે થોડું જાણીએ અને કઈ રીતે આ મોબાઈલ નંબર ઉમેરવાનો રહેશે એ પણ તમને આજના વિડીયોમાં હું તમને માહિતી આપીશ. તો સૌથી પહેલાં આપણે એપ સ્ટોરમાં એપ્લિકેશન ડાઉનલોડિંગ કરી દીધું છે નવી આધાર એપને. હવે આપણે ઓપન કરી લઈએ આને. હવે આને જે નોટિફિકેશન છે અલાઉ કરી લઈએ. અહીંયા ડિસ્કવર કી ફીચરવાળો બટન પર ક્લિક કરીને આપણે જે ઇન્સ્ટ્રક્શન આવે છે બરાબર રીતે આપણે જોઈ લેવાની રહેશે. નેક્સ્ટ કરી કરીને આપણે એન્ટર આધાર નંબર, તો અહીંયા જે આધાર નંબર છે તમારે તમારી પાસે રાખવાનો રહેશે. સૌથી પહેલાં તો તમારે "I am ready with my આધારવાળા button પર ક્લિક કરી લેવાનું રહેશે. અહીંયા મિત્રો, તમારો જે આધાર કાર્ડ નંબર છે, આધાર કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો રહેશે. તો હું મારો આધાર કાર્ડ નંબર છે નાખી લઉં. હું મારો આધાર કાર્ડ નંબર નાખી દીધો છે. હવે કન્ટિન્યુવાળા બટન પર ક્લિક કરીને I agree કરી કરી લેવાનું રહેશે. પછી પ્રોસીડવાળા બટન પર ક્લિક કરી લેવાનું રહેશે. હવે મિત્રો, તમારી પાસે રિચાર્જ હોવું જરૂરી છે તો જ આ એસએમએસ સેન્ડ થશે, એટલે આપણે મોબાઈલમાં રિચાર્જ રાખવાનું રહેશે. તો સેન્ડ એસએમએસવાળા બટન પર ક્લિક કરીએ તો જોઈ શકો છો, આપણો એસએમએસ છે સેન્ડ થઈ રહ્યો છે. તો આપણે થોડું વેઇટ કરી લઈએ. હવે આપણે એસએમએસને સેન્ડ કરી લઈએ તો આપણો જે એસએમએસ છે સક્સેસફુલી સેન્ડ થઈ ગયો છે. હવે આપણો મોબાઈલ નંબર છે એ વેરીફાઈ થઈ રહ્યો છે. હવે આપણે કન્ટિન્યુ ટુ ફેસ ઓથેન્ટિકેશનવાળું બટન છે ત્યાં ક્લિક કરી લેવાનું રહેશે, એટલે તમારો જે આધાર ફેસ એપ છે એ ખુલી જશે. અને જો આધાર ફેસ એપ્લિકેશન ન હોય તો તમે પોતાનું એન્ડ્રોઈડમાં ફેસ આધાર એપ્લિકેશન ડાઉનલોડિંગ કરી લેવાનું રહેશે. તો ચાલો હું મારી જે ફેસ ઓથેન્ટિકેશન કરી લઉં. તો મારો ફેસ છે હું કેપ્ચર કરી લીધો છે. હવે કન્ટિન્યુવાળા બટન પર ક્લિક કરી લેવાનું રહેશે. તો મારી જે ફેસની જે ડિટેલ્સ છે એ મેચ થઈ ગઈ છે. હવે પ્રોસીડવાળા બટન પર ક્લિક કરી લેવાનું રહેશે. હવે મિત્રો, તમને જે યાદ રહે એ તમારે પિનકોડ છે એ બનાવી લેવાનો રહેશે. તો હું મારો જે પિન છે એ સેટ કરી લઉં. તો મિત્રો, તમારી જાતે તમારો પિનકોડ છે સેટ કરી લેવાનો રહેશે, જે તમને મનપસંદ હોય. હવે કન્ટિન્યુવાળા બટન પર ક્લિક કરી લેવાનું છે. તો જોઈ શકો છો, આવું કંઈ તમને નવા આધાર કાર્ડનું ફીચર્સ છે તમને જોવા મળશે. હવે નેક્સ્ટ નેક્સ્ટ કરી લઈએ આપણે.
તો મિત્રો, જોઈ શકો છો, આ નવું આધાર કાર્ડનું એપ્લિકેશન છે. તમે અહીંયા પોતાનું જે આધાર કાર્ડની ડિટેલ છે, કોઈ હોટેલ્સ કે પછી કોઈ ત્યાં તમને જરૂર હોય ત્યાં તમે આ શેર કરી શકશો. મિત્રો, ખાસ મજાની વાત છે કે આપણે મોબાઈલ નંબર કઈ રીતે અપડેટ કરવાનો છે એ તમને હું શીખવાડીશ. તો આપણે અહીંયા સ્ક્રોલ કરી લઈએ તો જોઈ શકો છો, અહીંયા બાયોમેટ્રિક્સનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં તમે પોતાનું બાયોમેટ્રિક્સ છે લોક પણ કરી શકો છો, અનલોક પણ કરી શકો છો. તો જોઈ શકો છો મિત્રો, સર્વિસમાં મા અપડેટ my આધાર કાર્ડનો જે ઓપ્શન છે એ જોવા મળી ગયો છે. મિત્રો, અમુક એન્ડ્રોઈડ વર્ઝનમાં તમને આ જોવા નહીં મળે, એ ટૂંક સમયમાં અપડેટ આવી જશે એટલે તમને આ ઓપ્શન તમને જોવા મળી જશે. અત્યારે આઈફોનમાં અપડેટ કર્યું હું એપ્લિકેશન એટલે મારો જે સર્વિસનો ઓપ્શન છે આવી ગયો. તો અપડેટ my આધારવાળા બટન પર ક્લિક કરી લઉં તો જોઈ શકો છો, mobile number update, address update, name update, email update, ચાર ઓપ્શન છે એ આવી ગયા છે. હવે જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, આ ત્રણ ઓપ્શન છે અત્યારે ટેસ્ટિંગમાં છે એટલે તમને આ ત્રણ ઓપ્શન છે તમને ખુલે નહીં. પોતો પોતાનું નામ પણ અપડેટ કરી શકશો, પણ અત્યારે આ ઓપ્શન ખુલતા નથી. મિત્રો, તમે પોતાનો મોબાઈલ નંબર અપડેટ કરવા માંગતા હોય તો તમે અહીંયા જોઈ શકો છો, અપડેટ કરવાનું ઓપ્શન પર ક્લિક કરીને તમે પોતાનો મોબાઈલ નંબર ચેન્જ અપડેટ કરી શકો છો. આની પ્રોસેસિંગ ટાઈમ છે સાત દિવસમાં તમારો મોબાઈલ નંબર છે અપડેટ કરી શકશો. અને મિત્રો, પ્રોસેસિંગ ફી પણ છે પંચોતેર રૂપિયા. અને અહીંયા જોઈ શકો છો, કરંટ મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો, નવો મોબાઈલ ઉમેરી શકશો. તો મિત્રો મિત્રો ફેસ ઓથેન્ટિકેશન દ્વારા તમે પોતાનો મોબાઈલ નંબર હવે ઘરે બેઠા અપડેટ કરી શકશો. આ નવું ફીચર છે, અત્યારે લોન્ચ કરી દેવામાં આવેલું છે આધાર કાર્ડ યુઆઈડીએઆઈ દ્વારા. હવે તમે મોબાઈલ નંબર અપડેટ કરશો એટલે અત્યારે હું પ્રોસેસ કરતો નથી, પણ જ્યારે નવો અપડેટ કરવાનો આવશે તો હું અલગથી વીડિયો બનાવી દઈશ. તો મિત્રો, આ નવી અપડેટ કેવી લાગી યુઆઈડીઆઈની મને કમેન્ટમાં જરૂર કહેજો. તો આવા નવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.